રાકેશે બાળપણથી જ મોટા મોટા સ્વપ્ન જોયા હતા, પરંતુ તેના સ્વપ્ન એ પૂરા થઈ શકશે એ હંમેશા કાગળ અને પીંછી લઈને વિચાર્યા કરતો હતો. હંમેશા જ્યારે પણ તે કંઈક ચિત્ર દોરે તો તેને તેમાં મોટી મોટી બિલ્ડિંગ જ બની જતી હતી. તેનું સ્વપ્ન જ હતું કે તે મોટો બિલ્ડર બને, મોટી મોંઘીદાટ ગાડીઓમાં ફરે, તેની આગળ પાછળ કેટલાય લોકો ફરતા હોય. પરંતુ ક્યારેક ક્યારેક દિવાલ પર ચિત્રો દોરવાનું કામ કરતા રાકેશનું બનાસકાંઠામાં આ તૂટી ફૂટી ઝૂંપડીમાં તેનું આ સ્વપ્ન કઈ રીતે પૂરું થાય તે વિચારોમાં મશગુલ હતો અને તેના પિતા લથડિયા ખાતા ખાતા આવ્યા. તેના પિતાને પકડીને સુવડાવી દીધા. આ તો રોજનું બની ગયું હતું. તેની આંખોમાં આંસુ હતા અને તેનાથી જ પેટ ભરીને સૂઈ જતો હતો. તેને તો તેની માનો સરખો ચહેરો પણ યાદ નહોતો. એ ખૂબ જ નાનો હતો અને તેની માએ કૂવો પૂરો હતો. બધા એવું કહે કે તારા મા બાપુ વચ્ચે તો ખૂબ જ પ્રેમ હતો, તેમની પરિસ્થિતિ આવી ગરીબ નહોતી, તે તો જાહો જલાલીમાં મોટો થયો હતો. પરંતુ એક દિવસ જ્યારે તેના બાપુ ઓફિસેથી આવ્યા અને કોઈ બાબતમાં તેની મા સાથે ઝઘડો થયો અને તેની માએ ગુસ્સામાં આવેગમાં તેને લઈને જ કૂવામાં પડતું મૂક્યું, પરંતુ તે બચી ગયો અને તેની મા મરી ગઈ. તેની માતાના મૃત્યુનું દુઃખ તેના પિતા સહન કરી ના શક્યા અને તે દારૂ પીવા લાગ્યા. 24 કલાક નશામાં રહેતા હોવાથી તેમની ધન દોલત બધું દારૂ જ પી ગયો, બધું વેચાઈ ગયું. તેમના સગા સંબંધીઓ પણ તેમનાથી મોં ફેરવી લીધા અને તે આ ઝૂંપડપટ્ટીમાં રહેવા આવી ગયા. રાકેશને આ બધું યાદ આવતા એક લખલખું આવી ગયું. તે ઊભો થયો. પેટમાં અગનજ્વાળા લાગી હતી અને ઘરમાં ખાવાનો દાણો પણ નહોતો. તે રોજની જેમ ઊભો થયો અને ત્યાં નજીકમાં આવેલી હોટલનો એઠવાડ જ્યાં ભેગો થતો હતો ત્યાં ઊભો રહ્યો. ત્યાં તે એકલો ઊભો નહોતો, તેના જેવા તેના ઘણા ભાઈ બહેનો ઊભા હતા. એઠવાડ જેવો ઠલવાયો કે બધા તૂટી પડ્યા. કોઈના ભાગે બ્રેડના તો કોઈના ભાગે પાવના ટુકડા આવ્યા. રાકેશના ભાગમાં થોડા પીઝાના ટુકડા અને થોડો પુલાવ આવ્યો. તે લઈને ઘર તરફ ભાગ્યો. તૂટ્યા ફૂટ્યા વાસણમાં તેને એ જમવાનું મૂક્યું. તેના માટે તો આજે 52 પકવાન હાથ આવ્યા હતા, તેટલો ખુશ હતો. તેને તેના બાપુને જગાડ્યા અને તેમને ખાવાનું ખવડાવ્યું. પછી તેને ખાધું અને પાણી પીને બંને બાપ દીકરો સૂઈ ગયા. સૂરજના કિરણો નવી સવાર સાથે આવી પહોંચ્યા. તેના બાપુ તો ઉઠીને પહેલાં દારૂના પેઠાની મુલાકાત લેતા તે ત્યાં પહોંચી ગયા અને રાકેશ ઉઠીને પોતાના કલર અને પીંછીઓ ઉપાડીને જ્યાં નાનું મોટું દિવાલ પર ચિત્ર દોરવાનું કામ મળે ત્યાં પહોંચી જતો હતો. તે એક પણ ચોપડી ભણ્યો નહોતો, પરંતુ તેનામાં કળા ગજબની હતી. પરંતુ તેને કોઈ સીધી રાહ બતાવનાર નહોતું. એને મન તો ચિત્ર બનાવવાનું આવું કામ મળી જાય તો એઠવાડમાં ખાવાનું શોધવું ના પડે અને સરખી રીતે પેટ પણ ભરી શકાય. તેના બાપુ પણ નશામાં હોય પણ ક્યાંક મજૂરીનું કામ મળે તોય કરી લેતા, પરંતુ જે રૂપિયા લઈ આવતા તેનો દારૂ જ પી જતા હતા. એટલે પેટ ભરવા રાકેશે ફાંફા મારવા પડતા હતા. એમાં દિવાલ પર ચિત્ર દોરવાનું કામ તેને કોઈ દિવસ મળતું, પરંતુ તેના કામમાં મહેનત વધારે અને મહેનતાણું કંઈ વધારે નહોતું. પરંતુ તેને નવું કામ કોણ શીખવાડે? આ કામ પણ એને જાતે જ શોધી કાઢ્યું હતું. તે તેના કલરની પેટી લઈને એક શાળા પાસે ઊભો રહ્યો. શાળાની નવી દિવાલ બની રહી હતી. તેને થયું કે અહીં પૂછી જોઉં તો કદાચ કંઈ કામ મળી જાય. તે શાળાની અંદર જતો હતો ત્યાં દિવાલ બનાવતા કડિયાએ તેને રોકીને પૂછ્યું, તું કામ શોધે છે? હા. તો આજે મારી સાથે એક પણ કારીગર આવ્યા નથી, તો તું મને દિવાલ બનાવવામાં મારી મદદ કરીશ? તને સાંજે 100 રૂપિયા રોજ મળી જશે. તે તો 100 રૂપિયા સાંભળતા જ રાજીના રેડ થઈ ગયો અને તેની સાથે કામ પર લાગી ગયો. આખો દિવસ જેમ પેલો ભાઈ શીખવાડતો ગયો તેમ તે કામ કરતો ગયો. રાકેશની કામ કરવાની ધગશ જોઈને તેને કહ્યું, તું રોજ માટે મારી સાથે કામ કરીશ તો તને દરરોજનું મહેનતાણું હું ચૂકવી દઈશ. તે તો તૈયાર થઈ ગયો. તેને કામ કરવાની હા પાડી દીધી. આજે તો તેને 100 રૂપિયા મળ્યા હતા. હમણાં કેટલાય સમયથી તેને સરખું ખાધું જ નહોતું, તો તેને એ પૈસામાંથી ખાવાનું લઈ જવાનું વિચાર્યું. તેને રેસ્ટોરન્ટમાંથી ગુજરાતી થાળીનું પાર્સલ કરાવ્યું. તેના 70 રૂપિયા થયા. તેને વધેલા 30 રૂપિયા ખિસ્સામાં મૂકીને ઘર તરફ ચાલ્યો. તે ઝૂંપડપટ્ટીમાં જતો હતો ત્યાં તેનો મિત્ર રઘુ સામે મળ્યો. તેના ચહેરા સામે જોઈને મજાકમાં બોલ્યો, રાકેશ, કેમ ખુશ છે? તારું સ્વપ્ન પૂરું થઈ ગયું કે શું? દોસ્ત, એ પણ બહુ જલ્દી પૂરું થશે. એવું? કોઈ લોટરી લાગી છે કે શું? એવું જ સમજી લેજે. ચાલ, મને મોડું થાય છે. કહેતો તેના ઘરથી અંદર ગયો અને જમવા માટે બે થાળી પીરસીને તેના બાપુની રાહ જોવા લાગ્યો. થોડીક વારમાં તો તેના બાપુ લથડિયા ખાતા લવારો કરતા આવ્યા.
તેમને બેસાડીને, તેમને જમાડીને, તેમને સરખા સુવડાવી દીધા. પછી તે જમવા બેઠો. જમતા જમતા વિચારી રહ્યો હતો કે હવે રોજ સાંજે ભરપેટ ભોજન મળશે અને રોજના 30 રૂપિયા બચશે. જો મહિનામાં 25 દિવસ કામ મળે તો પણ મહિને જમવાનો ખર્ચ બાદ કરતાં 400 રૂપિયા તો બચશે. ટીપે ટીપે સરોવર ભરાય તેમ થોડીક આવક ભેગી થાય પછી કંઈ કરવાનું વિચારી શકાય. તે વિચારોમાં જમી લીધું અને પછી પથારીમાં સૂવા માટે ગયો. તેને પથારીમાં લંબાવ્યું કે પડતાની સાથે જ ઊંઘ આવી ગઈ. સમયનું ચક્ર ફરવા લાગ્યું. તેની નસીબનું પાંદડું થોડુંક ચમક્યું. તેને 3-4 મહિનામાં તો કડિયા કામ શીખી લીધું. તેને 2-3 હજાર રૂપિયા ભેગા કર્યા હતા, પરંતુ તેના બાપુ અચાનક બીમાર થયા તો તે રૂપિયા વપરાઈ ગયા. પરંતુ તે હિંમત ન હાર્યો. તેને મહેનત કરવાની ચાલુ જ રાખી. એક વર્ષ પછી તે સ્વતંત્ર કામ લેવા લાગ્યો. કોઈનું બાથરૂમ બનાવવું હોય કે ચોકડી બનાવવી હોય, દિવાલ પર પ્લાસ્ટર પણ કરવાનું હોય તો તેવું જ કામ કરી લેતો હતો. એક દિવસ તેને એક મકાન બનાવવાનું કામ મળ્યું હતું. તેની સાથે કામ કરતા કારીગરોને સાથે લીધા. મકાનની ડિઝાઇન તેને જાતે જ તૈયાર કરી અને તે મકાન માલિકને બતાવી તો તે ખુશ થઈ ગયા અને બીજા તેમના એક મિત્રનું પણ મકાન તેમને બનાવવા માટે આપી દીધું. ધીરે ધીરે રાકેશના કામમાં વધારો થતો ગયો. તે ખુલ્લી આંખે જોયેલા સપનાએ ઉડાન ભરી અને 4 વર્ષ પછી તેને તેની ઝૂંપડીની જગ્યાએ ખૂબ જ સુંદર મકાન બનાવી લીધું. તેના પિતાને વ્યસન મુક્તિ કેન્દ્રમાં નશાબંધીની દવા કરાવી અને તેમની કાળજી રાખવા એક માણસ રાખી લીધો. તેના પિતા પણ આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયા. તેના પિતાને તેમના દીકરા પર ગર્વ હતો કે તેમને આટલો સંસ્કારી અને મહેનતુ દીકરો મળ્યો હતો, જેના થકી તેમને આ નવું જીવન મળ્યું હતું. તેના કામ સાથે તેની મહેનત વધી ગઈ. 5 વર્ષમાં તો રાકેશનું નામ બની ગયું. તેને જે બાળપણથી સપનાઓ જોયેલા તેવી જ બિલ્ડિંગ બનાવવાનો વિચાર કર્યો અને તે અમલમાં મૂક્યો. શહેરના મધ્યમાં જ જમીન તેને મળી ગઈ અને બિલ્ડિંગનું બાંધકામ શરૂ થઈ ગયું હતું. 2 વર્ષ પછી શારદાબા એપાર્ટમેન્ટનું શાનદાર અને ભવ્ય ઉદ્ઘાટન રાખવામાં આવ્યું. તેના પિતાના હાથે જ તેને ઉદ્ઘાટન કરાવીને તેના મકાન માલિકને મકાન સોંપી દીધા. તે બાપ દીકરો તેમના ઘરે આવ્યા. તેના પિતા તેની મમ્મીના ફોટા સામે હાથ જોડીને બોલ્યા, જો શારદા, આજે આપણા દીકરાના સપનાએ ઉડાન ભરીને આપણું નામ રોશન કર્યું છે.
આમ તો સંસારમાં એક બાપ દીકરાને સાચવે, પણ તેને મને સાચવીને સીધા માર્ગે વાળ્યો છે. હું આજીવન આપણા દીકરાનો ઋણી રહીશ. તેમની આંખમાંથી આંસુ સરી પડ્યા. રાકેશ ઘરે આવીને તેના રૂમમાં જઈને તેની જૂની કલરની પેટી ખોલી અને વર્ષો જૂનું તેમાંથી એક ચિત્ર કાઢ્યું, જે જાણે શારદાબા એપાર્ટમેન્ટનું જ હતું. તેની આંખોમાં તેનું સપનું પૂરું થયાની શાંતિ દેખાઈ રહી હતી. તે બહાર દેખાતા આકાશમાં ટમટમતા તારલા સામે જોઈને બોલ્યો, "માં, આ તારા આશીર્વાદથી જ પૂરું થયું છે. મને નવું જીવન તારા આશીર્વાદથી જ મળ્યું છે." આ વાત સાંભળીને આકાશના તારા પણ ઝબકી ઉઠ્યા અને રાકેશ વર્ષો પછી જાણે તેની માતાના ખોળામાં માથું રાખી ગાઢ નીંદરમાં સરી પડ્યો. રાકેશે ઘણા બધા લોકોને રોજગારી આપીને હોટલનો એઠવાડ ખાવામાંથી છુટકારો અપાવ્યો. કેટલાય પરિવારોને મદદ કરતો થયો. તેને એનજીઓ શરૂ કરી અને નવા સપનાની ઉડાન સાથે તે દેશ વિદેશમાં કામ કરતો થઈ ગયો. તેને પોતાના પગ ધરતી સાથે જોડાયેલા જ રાખ્યા, કારણ કે તે પોતે જાણતો હતો કે તે આ ધરતીની ધૂળમાંથી મોટો થયો છે. તેને જોયેલા એક સપનાએ એવી ઉડાન ભરી કે તેના નામનો દેશ વિદેશમાં ડંકો વાગી ગયો અને તેને પણ નવું જીવન મળ્યું. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.